નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોરાજીમાં ભારે વરસાદના કારણે જુનવાણી મકાનની દિવાલ ધરાશાયી. ધોરાજી બ્લુ સ્ટાર પાસે માળિયાના ડેલામાં એક જુનવાણી મકાનની દિવાલ ધરાશાયી. મકાનની દિવાલ ધરાશયી થતાં મકાનમાં રહેતા પોધ્ર દંપતીનો આબાદ બચાવ. મકાનની દિવાલ ધરાશયી થતાં પોધ્ર દંપતી સાજન સુલતાન મલેક પોધ્ર અને અમીનાબેન મલિકનો આબાદ બચાવ. ધોરાજીમાં સતત વરસાદના કારણે જુનવાની મકાનની દિવાલ ધરાશયી થતાં સ્થાનિકોના ટોળા ભેગા થયા. Reporter Amrutbhai Ranva, G S news twenty four by seven, Dhoraji.
આપનું નામ?
બશીરભાઈ દાઉદભાઈ સિપાઈ.
બસીભાઈ, શું કહેશો, આ દિવાલ પડી ગઈ મકાન?
સેમ અહીંયા બુજુર્ગ માણસ બે વ્યક્તિ રહે છે, જેમનું નામ સાજન સુલતાન મલેક અને અમીનાબેન મલેક.
હા.
જે બુજુર્ગ માણસ છે, જેની જેમની ઉંમર સિત્તેર થી પંચોતેર વર્ષ આશરે છે.
હા.
તે લોકોની દિવાલ ઓચિંતા પડેલી છે અને તેમનું મકાન જર્જરિત થઈ ગયેલ છે.
હમ.
એ લોકોને કોઈ આશરો એવો નથી, કોઈ કમાવનાર વ્યક્તિ નથી કે જેમની પૂરી સહાય કરે, અને એની મકાનની હાલત બહુ કફોડી, બહુ ખરાબ છે.
આ દિવાલ કઈ રીતે પડી ગઈ?
દિવાલ ઓચિંતી વરસાદના લીધે, અત્યારે વરસાદના હિસાબે પડેલ છે. બહુ વરસાદ આવેલો છે.
તમને કેમ ખબર પડી?
શું હું બાજુમાં જ રહું છું એમની અને મને અવાજ આવેલો જોરદાર, એના હિસાબે હું ત્યાં ગયેલો.
હા હા. પછી?
પછી મેં એ લોકોને બહાર કાઢેલા અંદરથી.
કેવી હાલત છે અહીંયા મકાન પડી ગયું?
મકાન અત્યારે બહુ જર્જરિત છે.
દિવાલ પડી ગઈ.
હમ દિવાલ બહુ પડી ગઈ છે.
કોઈની જાનહાની થઈ છે?
નહીં, જાનહાની તો કોઈની થઈ નથી.
સહી સલામત નીકળી ગયો?
સાજન સુલતાન મલેક નામ છે એમનું અને સહી સલામત કાઢેલ છે.
હા.